અમદાવાદના જશોદાનગર ચાર રસ્તાથી એક્સપ્રેસ હાઈવે તરફ જતા માર્ગ પર ચાલુ કામકાજના કારણે ભારે ટ્રાફિક જામ થઈ રહ્યો છે. તંત્રના કામના કારણે સ્થાનિક લોકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકો કહે છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અનેકવાર ફરિયાદ કરી છતાં હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. લોકો તંત્ર સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે અને તંત્રની બેદરકારીના કારણે હવે લોકોને એ મુશ્કેલી વેઠવી પડી રહી છે.
આ રોડ ઉપર અમારો શોરૂમ આવેલો છે, તેમજ ઉપર ઘણા રહેણાંક ફ્લેટ પણ આવેલા છે અને લગભગ છેલ્લા એક બે મહિનાથી અહીંયા ખોદકામનું ને પાઇપલાઇનનું કામકાજ ચાલુ છે. પણ હમણાં છેલ્લા જે અઠવાડિયાથી વરસાદ પડ્યો છે, તો એ વરસાદ ચાલુ થયા પછી અહીંયા તંત્રનો કોઈ પણ માણસ દેખાતો નથી અને જેમ તેમ પોતાની બધી મશીનરીને બધું મૂકીને જતા રહેલ છે.
આ લોકો ખોદીને મૂકીને એમના પાઇપો કાઢેલા હોય ને એ બી એમને એમને મૂકીને જતા રહે છે. હમણાં અમારે ત્યાં વચ્ચે જ બે છોકરીઓ બિચારી પડી રહી ગઈ હતી, એના ફ્રેક્ચર બી થઈ ગયેલા બે હાથ. હવે એ લોકોને અમે વારંવાર કહીએ છીએ પણ આ લોકો કોઈ સાંભળતા નથી. જેમ કે અહીંયા પાણીની લાઈન તો તોડી નાખી છે એ લોકોએ. પાણીની લાઈન માટે આપણે કહીએ તો વારંવાર એ લોકોને કહીએ પણ એ લોકો કંઈ કામ કરતા નથી. આજની તારીખમાં આજે બી અમે સવારે બી ત્યાં આગળ જઈને આવ્યા છે અને કહીને આવ્યા છે કે જરા ખાડા બાડા પૂરીને જરા વ્યવસ્થિત કરો.